જય દ્વારકાધીશ મિત્રો, આપણે નીકળી ગયા છીએ જામનગર તરફ. આપણે જવું તો એક જગ્યાએ સરપ્રાઈઝ છે, તમે આખો વિડીયો જોતા જજો, તમને ખબર પડી જશે આપણે કઈ બાજુ જાય છીએ. આજે આપણી ગાડી બદલી ગઈ છે, આપણી હોન્ડાની જગ્યાએ એક્ટિવા આવી ગઈ છે. આ પણ આપણી જ ગાડી છે મિત્રો, જોજો આખે આખો વિડીયો જોતો સ્કીપ ન કરતા. બધાની બહુ કમેન્ટ આવતી હતી કે તમે મોટા વિડીયો મૂકો, મોટા વિડીયો મૂકો, તો મેં મોટા વિડીયો મૂકવાનું ચાલુ કર્યું. આ તો જોતો જાજો કે આ જામનગરની તમને થોડીક ટૂર કરાવું. આ મહાદેવનું મંદિર, જય શ્રી રામ બજરંગબલીનું મંદિર છે રાજપાર્ક આગળ. આ મામા સાહેબ, આ ગૌશાળા છે, જય ગૌ માતા. જોતા જાજો રસ્તામાં. જામનગરનો આ વિક્ટોરિયા પુલ હમણાં આવે છે. ટ્રાફિક જોજો તમે, ટ્રાફિક જોવો ખાલી કેટલું બધું છે. આ વિક્ટોરિયા પુલ આવી ગયો, જોતા જાજો. આ કઈ છે, આ બેડીનું નાકું આવી ગયું. અહીંયા ગળદી તો જો, માણસો આડા ઉતરી આવે એમ ખબર જ નથી પડતી કોઈ જાતની. જો આ બેડીનું નાકું જ છે આખે આખું. સુપર માર્કેટ આવે ત્યાં પણ જય શ્રી રામ બજરંગબલીનું મંદિર છે. આ આપણે કઈ જગ્યાએ આવ્યા મને મિત્રો કમેન્ટ કરીને કહેજો. જામનગરનું હાટ છે આ, તળાવની પાર, આખે આખી તળાવની પાર જ છે. આપણે તળાવની પારે પોગી ગયા છીએ, જોઈ લેજો તમે સરખી રીતે. જામનગરનું હાટ કહેવાય તો તળાવની પાર, જોઈ લેજો. આ તળાવની પાર જ છે આખી. આપણે તળાવની પારે બીજી ફેરે જશી, આ ફેરે એક બીજું કામ છે ત્યાં જાય છે. આ તમને બહારથી દેખાડું છું તળાવની પાર, જોતા રહેજો મિત્રો. આપણે જઈએ જ છીએ. આ તળાવની પારનો ગેટ નંબર 3 આવી ગયો. આપણે ત્યાંથી પણ આગળ નીકળી ગયા છીએ. જો તળાવની પારમાં ટોટલ 9 ગેટ છે મિત્રો. અને હાટ કહેવાય છે જામનગરનું તળાવની પાર. તમે જામનગર આવો ને તળાવની પારે ન આવો તો જામનગર જોયું ન કહેવાય તમે. જામ સાહેબે બનાવેલી હતી તળાવની પાર. ખૂબ એટલે ખૂબ ફરવા લાયક સ્થળ છે. તમે જામનગર આવો તો તળાવની પારે જવાનું ભૂલતા નહીં. જામનગર હાટ, સિટી ઓફ નવાબ, તળાવની પાર જામનગરનું હાટ છે મિત્રો. ગાડીની ટાંકી ફૂલ જ છે આપણે, પણ ગાડી હાલે જ ધીમે ધીમે. ગરદીમાં જાજી ન કરે ને બધી એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ જાય તો કંઈક લપબપ કરવી આપણે, મારવા બારવા બે ચારને. જોઈ લેજો ગાઈસ. સમજાણ? આ આપણે પોગી ગયા છીએ જામનગરની એક નામચીન હોસ્પિટલે. હોસ્પિટલ તમે જોશો એટલે તમે પણ કહી જ દેશો આ હોસ્પિટલનું નામ શું છે. જોઈ લો મિત્રો, આ હોસ્પિટલ ઓશવાળ હોસ્પિટલ છે.
ઓશવાળ હોસ્પિટલ છે. ગરદી જોવો મિત્રો, 10થી ઉપર ગાડી હાલતી નથી. જોઈ લ્યો ગાઈસ, આ જામનગરનું એક ફેમસ જ હોસ્પિટલ છે ઓસવાળ. અરવિંદની ગોયણે, જીજી ગોવિંદની શેરની ગોયણે આ પણ એક ફેમસ હોસ્પિટલ છે ઓસવાળ. આપણે અહીંયા પોગી ગયા છીએ. આપણે ત્યાં આવ્યા છીએ, આપણી ફૂઈની છોકરી ત્યાં કામ કરવા જાય છે, ડૉક્ટર છે, એને તેડવા આવ્યા છે. જોઈ લ્યો, ઇન્ડિકેટર ચાલુ છે. આ જોઈ લ્યો ઓસવાળ સેન્ટર અને ત્યાંનો આખો રાઉન્ડ જોઈ લ્યો, કેવડું માણા છે. સામે એક મસ્ત ચા વાળો છે પટેલ રજવાડી, એ મસ્ત ચા બનાવે છે.